નમસ્કાર મિત્રો, હું જાણું છું કે તમે દિવસ રાત મહેનત કરી રહ્યા છો, સવારથી સાંજ સુધી લોહીનું પાણી કરી રહ્યા છો, છતાં પણ તમારા જીવનમાંથી ગરીબી અને પરેશાનીઓ દૂર થવાનું નામ નથી લેતી. શું તમને પણ એવું લાગે છે કે જ્યારે દુનિયામાં ખુશીઓ અને તહેવારો આવે છે ત્યારે તમારા ઘરમાં જાણે કોઈ માતમ છવાઈ જાય છે? તમારા સંબંધીઓ, તમારા મિત્રો નવા ઘરો, નવી ગાડીઓ ખરીદે છે, તેમના ઘરમાં લક્ષ્મીજીનું કાયમી આગમન થાય છે, જ્યારે તમે આજે પણ એક એક રૂપિયા માટે તરસો છો. દેવાનો ભાર એટલો વધી ગયો છે કે રાત્રે ઊંઘ આવતી નથી, શરીરમાં રોગોએ ઘર કરી લીધું છે અને લગ્નના યોગ બનતા જ નથી. તમે વિચારતા હશો કે આખરે તમારી સાથે જ કેમ આવું થાય છે? પરંતુ મિત્રો, આજે હું તમને એક એવી વાત કહેવા જઈ રહ્યો છું જે સાંભળ્યા પછી તમારા જીવનની દિશા અને દશા બંને બદલાઈ જશે. આ વખતે દિવાળી એ માત્ર રોશનીનો તહેવાર નથી. આ વખતે દિવાળી પોતાનામાં એક દૈવીય શક્તિ લઈને આવી છે. પૂરા એકસો વર્ષો પછી આ વખતે એક એવો ત્રિગ્રહી મહાસંયોગ બની રહ્યો છે જેમાં ત્રણ મહાન ગ્રહો શનિ, મંગળ અને રાહુ એક સાથે મળીને તમારી કિસ્મતની કુંડળીને સંપૂર્ણપણે ફેરવી નાખવા તૈયાર છે. આ એવો સમય છે જ્યારે સ્વયં માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેરદેવ પૃથ્વી પર પોતાના ભક્તોને ધન વૈભવ આપવા માટે ભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આ દુનિયામાં એવું કોઈ જાદુઈ કાર્ય નથી જે ધન, દોલત, સુખ, શાંતિ કે સ્વાસ્થ્ય ન આપી શકે. અને આ બધાનો સીધો સંબંધ જોડાયેલો છે એક એવા પ્રાણી સાથે જેને આપણે સામાન્ય ગણીએ છીએ, એ છે કૂતરો. શાસ્ત્રો અનુસાર કૂતરો એ સાક્ષાત ભગવાન કાળ ભૈરવનાથનું સ્વરૂપ છે. જે વ્યક્તિ કૂતરાની સેવા કરે છે તેના પર શનિદેવ હંમેશા પ્રસન્ન રહે છે. એટલું જ નહીં, રાહુ જેવા ગ્રહને પણ શાંત કરવાની શક્તિ આ કૂતરામાં છે. આ મહાસંયોગનો લાભ લેવા માટે તમારે માત્ર એક નાનકડી વસ્તુ કૂતરાને ખવડાવી દેવાની છે. અને હું તમને વિશ્વાસ સાથે કહું છું કે આ નાનકડો ઉપાય તમારી સાત જન્મોની ગરીબી દૂર કરી દેશે. જે વસ્તુઓ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા, જે સુખ, શાંતિ, સંતાન કે લગ્નના યોગ તમે જોઈ રહ્યા હતા, તે તમામ વસ્તુઓ તમને આ દિવાળી પહેલાં મળી જશે. જ્યાં જ્યાં તમે પગ મૂકશો ત્યાંથી તમને ધન દોલત મળવા લાગશે. તમારી આવનારી સાત પેઢીઓ પણ બેઠા બેઠા ધન ખાશે એટલું ધન તમારા જીવનમાં આવશે.
તો મિત્રો, તમારા જીવનની ગરીબી દૂર કરવા, દેવામાંથી મુક્ત થવા, બીમારીઓ ભગાડવા અને તમારા દરેક સ્વપ્નને સાકાર કરવા માટે તૈયાર થઈ જાઓ. આજે હું તમને કૂતરાને ખવડાવવાના ચાર એવા મહા ઉપાયો વિગતવાર જણાવવાનો છું, જે તમને આ દિવાળી પહેલાં જ કરવાના છે. તમારી કિસ્મત બદલવા માટેનો આ મોટો અવસર છે. તો ચાલો મિત્રો, તે ઉપાયો જાણીએ, પણ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્યથી લખજો. એક. લગ્નના યોગ માટેનો મહા ઉપાય. મિત્રો, હું જાણું છું કે તમારામાંથી ઘણા બધા લોકો માટે જીવનસાથી શોધવો અથવા મનગમતા વ્યક્તિ સાથે લગ્ન કરવા એ એક સપનું બની ગયું છે. કદાચ તમારી ઉંમર વીતી રહી છે, સંબંધો આવે છે અને તૂટી જાય છે, અથવા તમે જેને પ્રેમ કરો છો તે વ્યક્તિ માની નથી રહી. આ તમામ અડચણો પાછળ ક્યાંક ને ક્યાંક નકારાત્મક ગ્રહોના દોષો જવાબદાર હોય છે. પરંતુ મિત્રો, ચિંતા કરશો નહીં. દિવાળીના આ એકસો વર્ષના મહાસંયોગમાં એક એવો ચમત્કારિક ઉપાય છે જે તમારી આ સમસ્યાને મૂળમાંથી દૂર કરી દેશે અને લગ્નના બંધનમાં આવતી તમામ બાધાઓને દૂર કરવા માટે આ ઉપાય સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. આ ઉપાયની શરૂઆત તમારે રાત્રિના સમયે કરવાની છે. સૌથી પહેલાં તમારે એક સ્વચ્છ વાટકો લેવાનો છે અને તેમાં ગાયનું દૂધ લેવું. હવે આ દૂધમાં તમારે કેસરના બેથી ચાર તાંતણા નાખવાના છે. કેસર એ શુક્ર ગ્રહ અને લક્ષ્મીનું પ્રતીક છે, જે તમારા દાંપત્ય જીવનમાં મધુરતા અને સૌભાગ્ય લાવે છે. આ દૂધને ધીમા તાપે સહેજ ગરમ કરી લો, જેથી તેમાં કેસરનો રંગ અને સુગંધ ભળી જાય. આ કેસરવાળા દૂધની વાટકીને તમારે રાત્રે સૂતા પહેલા તમારા પલંગ પાસે, ખાસ કરીને તમારા ઓશિકા, પિલો નજીક ઢાંક્યા વગર જ મૂકી દેવાની છે. દૂધનું પાત્ર આખી રાત ખુલ્લું રહેવું જોઈએ. જ્યારે તમે સૂવા જાઓ ત્યારે માત્ર આ એક જ વિચાર મનમાં રાખો. શાંતિથી બેસીને ભગવાન શિવનું ધ્યાન કરો. શિવ પાર્વતી એ આદર્શ દાંપત્યનું પ્રતીક છે. તમે મનમાં કલ્પના કરો કે તમારા લગ્ન થઈ રહ્યા છે અને તમને એક એવો જીવનસાથી મળી રહ્યો છે જે તમને દરેક સુખ દુઃખમાં સાથ આપશે. આ રીતે દૂધને ત્યાં મૂકીને તે દૂધમાં તમારી બધી જ લગ્ન સંબંધિત સમસ્યાઓ, દોષો અને નકારાત્મક ઊર્જા સમાઈ રહી છે એવી ભાવના સાથે તમે આરામથી ઊંઘી જાઓ.
સવારે જ્યારે તમે ઉઠો ત્યારે સૌથી મહત્વની વાત, તમારે વાસી મોઢે એટલે કે પથારીમાંથી ઉઠતાની સાથે જ દાંતણ કે બ્રશ કર્યા વિના અથવા સ્નાન કર્યા વિના તે દૂધની વાટકી લેવાની છે. તે વાટકીને તમારા ઘરની બહાર લઈ જાઓ અને તેને કૂતરાના નાના બચ્ચાને અથવા કોઈ કાળા કૂતરાને પ્રેમથી પીવડાવી દો. મિત્રો, કૂતરો એ ભૈરવનાથનું સ્વરૂપ છે અને તમારા દ્વારા રાત્રે ઓશિકા પાસે રાખવામાં આવેલા દૂધે જે નકારાત્મકતા શોષી છે તે કૂતરાને ખવડાવવાથી તમારા બધા દોષોનું ભૈરવનાથના આ સ્વરૂપ દ્વારા નિવારણ થઈ જાય છે. તમે જોશો કે આ ઉપાય કર્યાના માત્ર થોડા કલાકોની અંદર જ તમારા મનમાં હકારાત્મકતા આવવા લાગશે. અટકેલા સંબંધો ફરી શરૂ થશે, નવા સંબંધો આવવાના યોગ બનશે અને તમે ખૂબ જલ્દી તમારા મનગમતા જીવનસાથી સાથે લગ્નના બંધનમાં બંધાઈ જશો. બે. દેવામાંથી મુક્તિ મેળવવાનો ચમત્કારિક ઉપાય. દેવું એ જીવનનો સૌથી મોટો બોજ છે. જ્યારે દેવું વધતું જાય છે ત્યારે રાતની ઊંઘ અને દિવસની શાંતિ હરામ થઈ જાય છે. તમે ગમે તેટલું કમાઓ, પરંતુ પૈસા હાથમાં આવતા જ નીકળી જાય છે, જાણે તમારા હાથમાં છિદ્ર હોય. જો તમે લાખો કે કરોડોના દેવામાં ઘેરાયેલા હોવ અને હવે બહાર આવવું એક સપનું બની ગયું હોય તો ગભરાશો નહીં. આ દિવાળીનો ત્રિગ્રહી મહાસંયોગ તમને આ ભારમાંથી મુક્ત કરવા માટે એક અદ્ભુત યોગ લઈને આવ્યો છે. દેવામાંથી મુક્તિ મેળવવાનો આ મહા ઉપાય સરળ છે, પણ તેમાં શ્રદ્ધા અને વિધિની ચોકસાઈ ખૂબ જરૂરી છે. આ ઉપાયમાં સૌથી પહેલું કામ એ છે કે જે વ્યક્તિ પર દેવું છે તેણે પોતે જ પોતાના હાથે રસોડામાં જઈને ખીર બનાવવાની છે. યાદ રાખો, આ ખીર બીજા કોઈએ નહીં, પરંતુ દેવામાં ઘેરાયેલા વ્યક્તિએ જ બનાવવી. આ ખીર થોડી વધારે બનાવજો, ઓછામાં ઓછા એક લીટર દૂધનો ઉપયોગ કરજો અને તેમાં બદામ, કાજુ, પિસ્તા જેવા ડ્રાયફ્રૂટ્સ નાખીને તેને સ્વાદિષ્ટ અને સમૃદ્ધ બનાવજો, બિલકુલ એવી જ રીતે જેમ તમે તમારા પરિવાર માટે ઉત્તમ ભોજન બનાવો છો. આ પ્રક્રિયા દર્શાવે છે કે તમે તમારી નાણાકીય જવાબદારી જાતે ઉપાડી રહ્યા છો. ખીર તૈયાર થઈ ગયા પછી તમારે આ ભોગ તમારા કુળદેવી કે કુળદેવતાને અર્પણ કરવાનો છે. તમારા પૂજા ઘરમાં આ ખીરનો ભોગ લગાવો અને એકાગ્રતાથી તેમનું ધ્યાન ધરીને પ્રાર્થના કરો. તમારા કુળદેવી દેવતા એ તમારા પરિવારના સંરક્ષક છે. તેમને વિનંતી કરો કે તેઓ તમારા પર ચડેલો આ આર્થિક ભાર ઉતારવામાં મદદ કરે. ભોગ લગાવતી વખતે દિલથી માનવું કે તેઓ તમારી વિનંતી સ્વીકારી રહ્યા છે. થોડો સમય ત્યાં બેસીને તેમનો આશીર્વાદ લો.
હવે આવે છે આ ઉપાયનો સૌથી મહત્વનો ભાગ, જ્યાં દૈવીય શક્તિનું હસ્તાંતરણ થાય છે. ભોગ લગાવેલી આ ખીરનો વાટકો લઈને તમારે ઘરની બહાર જવાનું છે. તમારે આ ખીરનો સૌથી પહેલો કોળિયો કોઈપણ માદા કૂતરી, ફિમેલ ડોગને જ ખવડાવવાનો છે. પુરુષ કૂતરાને નહીં, પણ માદા કૂતરીને ખવડાવવું અહીં ફરજિયાત છે. માદા શક્તિ એ ધરતી અને લક્ષ્મીનું પ્રતીક છે. આ કાર્ય દ્વારા તમે તમારા દેવાનો બોજ કાળ ભૈરવનાથના સ્વરૂપ દ્વારા કુળદેવીની શક્તિ મારફતે દૂર કરાવી રહ્યા છો. મિત્રો, જેવો તમે આ પહેલો કોળિયો માદા કૂતરીને ખવડાવશો, તમારા મન પરનો ભાર હળવો થતો જશે. આ મહાસંયોગના કારણે ગમે તે રીતે અચાનક અને અણધાર્યા સ્ત્રોતોમાંથી ધનનો જુગાડ થવા લાગશે. તમારી આવકમાં વધારો થશે અથવા કોઈ એવો રસ્તો મળશે જેનાથી તમારું દેવું ધીમે ધીમે પણ ચોક્કસપણે ઉતરવા લાગશે. આ ઉપાય તમારા જીવનમાંથી ગરીબી અને હતાશાને દૂર કરીને ધન સંપત્તિનો માર્ગ મોકળો કરશે. ત્રણ. ગમે તેવી ખતરનાક બીમારીમાંથી મુક્તિનો મહા ઉપાય. પ્રિય મિત્રો, શું તમે સતત કોઈને કોઈ બીમારીથી પરેશાન રહો છો? શું તમારા ઘરમાં કોઈ એવા પ્રિયજન છે જેમને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે શ્વાસની તકલીફ જેવી જન્મોજન્મની બીમારીઓ ઘેરી વળી છે? જ્યારે દવાઓ કામ કરતી નથી અને હોસ્પિટલોના ચક્કર કાપીને મગજની શાંતિ છીનવાઈ ગઈ હોય, ત્યારે આધ્યાત્મિક ઉપાયો જ આપણને બહાર કાઢી શકે છે. આ દિવાળી પહેલાં હું તમારા માટે એક એવો શક્તિશાળી ઉપાય લઈને આવ્યો છું જે ગમે તેટલી ખતરનાક બીમારી હોય તેને જડમૂળમાંથી હટાવવાની તાકાત ધરાવે છે. આ ઉપાયમાં તમારે ઘરની બનાવેલી સાદી અગિયાર રોટલીઓ તૈયાર કરવાની છે. આ રોટલીઓ એ માત્ર ભોજન નથી, પરંતુ તે રોગી વ્યક્તિ પર ચડેલો બીમારીનો ભાર અને દોષ દૂર કરવા માટેનું એક માધ્યમ બનશે. હવે આવે છે આ ઉપાયનો સૌથી મહત્વનો ભાગ. આ રોટલીઓને હાથમાં લઈને બીમાર વ્યક્તિની પાસે જવું. જો રોગી વ્યક્તિ જાતે આ ઉપાય ન કરી શકે, તો પરિવારનો કોઈ સભ્ય તેમની બાજુમાં બેસીને આ વિધિ કરી શકે છે. તમારે તે રોટલીઓને બીમાર વ્યક્તિના માથાથી લઈને નીચે પગ સુધી માઇનસ સંપૂર્ણ શરીરમાં માઇનસ ધીમે ધીમે ફેરવવાની છે. આ પ્રક્રિયા તમારે એકવીસ વખત કરવાની છે. જ્યારે તમે આ રોટલીઓ ફેરવો છો, ત્યારે તમારી સંપૂર્ણ શ્રદ્ધા સાથે બાબા કાળ ભૈરવનાથનું ધ્યાન ધરવું. મનમાં એવી ભાવના રાખવી કે તે રોગી વ્યક્તિના શરીરમાં રહેલી તમામ નકારાત્મકતા, પીડા અને બીમારીનો ભાર આ રોટલીઓ પોતાનામાં ખેંચી રહી છે. કાળ ભૈરવનાથને પ્રાર્થના કરો કે તેઓ તે વ્યક્તિને રોગમુક્ત કરે અને સ્વાસ્થ્ય પ્રદાન કરે.
એકવીસ વખત આ રોટલીઓનું ઉતારણ કરવું એ તમામ પ્રકારના દોષોને ખેંચી લેવાની એક શક્તિશાળી પદ્ધતિ છે. આ રોટલીઓમાં બીમાર વ્યક્તિની નકારાત્મક ઊર્જા આવી ગયા પછી તમારે આ રોટલીઓને તુરંત ઘરની બહાર લઈ જઈને ભૂખ્યા કૂતરાઓને ખવડાવી દેવાની છે. યાદ રાખો, આ રોટલીઓ પાળેલા કૂતરાને નહીં, પણ જે કૂતરાઓ રસ્તા પર રહે છે અને ભૈરવનાથનું પ્રતીક છે તેમને જ ખવડાવવાની છે. જેવા કૂતરા તે રોટલીઓ ખાઈ લેશે તેવી જ રીતે રોગી પર ચડેલો ભાર દૂર થવા લાગશે. તમને થોડા જ દિવસોમાં શરીરમાં એક અકલ્પનીય ફાયદો નજર આવવા લાગશે. તમે જાતે કહેશો કે આ શું થઈ રહ્યું છે, મને કેમ આટલું સારું લાગી રહ્યું છે? ધીમે ધીમે દવાઓ અને ગોળીઓની જરૂરિયાત ઓછી થઈ જશે અને ભલે તે ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય કે અન્ય કોઈ જૂની બીમારી, તમને ચોક્કસ આરામ મળવા લાગશે. આ ઉપાય તમારી બીમારીથી મુક્તિની શરૂઆત છે. ચાર. અપાર ધન સંપત્તિ અને વૈભવ મેળવવાનો અદ્ભુત ઉપાય. મિત્રો, હવે આપણે એવા ઉપાયની વાત કરીશું જેના દ્વારા તમે લાખોમાં નહીં પરંતુ કરોડો અને અબજોમાં રમવા લાગશો. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના ઘરે બંગલો હોય, મોંઘી ગાડીઓ હોય અને જીવનમાં કોઈ વસ્તુની કમી ન રહે. આ બધું શક્ય બનશે કારણ કે આ દિવાળી એ માતા લક્ષ્મીનો મહાધન લક્ષ્મી યોગ છે. આ યોગમાં કરેલું દાન અને ઉપાય સીધું માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેરદેવ સુધી પહોંચે છે. આ ઉપાયમાં તમારે લક્ષ્મી અને કુબેરદેવને પ્રિય એવી એક ખાસ ભેટ તૈયાર કરવાની છે. સૌપ્રથમ તમારે ઓછામાં ઓછી ચારથી પાંચ રોટલીઓ બનાવવાની છે. આ રોટલીઓ એ તમારી મહેનત અને આહારનું પ્રતીક છે. હવે આ દરેક રોટલી પર તમારે થોડો ગોળ મૂકવાનો છે. ગોળ મંગળ અને શનિને શાંત કરીને જીવનમાં મીઠાશ લાવે છે. પરંતુ આ ઉપાયનો સૌથી રહસ્યમય ભાગ હવે આવે છે. તમારે ગોળની ઉપર ચાંદીનો વરખ, સિલ્વર લીફ લગાવવાનો છે, જે આપણે મીઠાઈઓ પર લગાવીએ છીએ. ચાંદી એ ધાતુ અને ચાંદીનો વરખ એ દેવતાઓના ખજાનાનું પ્રતીક છે. આ રીતે રોટલી, ગોળ અને ચાંદીના વરખવાળી એક શાહી ભોગની થાળી તૈયાર કરો. આ તૈયાર કરેલી રોટલીઓને તમારે ઘરની બહાર લઈને જવાની છે અને સૌથી પહેલાં કૂતરાના નાના બચ્ચાને ખવડાવવાનો પ્રયત્ન કરવો. કૂતરાના બચ્ચા એ ભૈરવનાથનું બાળ સ્વરૂપ છે, જે નિર્દોષતાથી આ ભોગ સ્વીકારે છે અને તમારા પર ચડેલી દરેક આર્થિક બાધાઓને તરત દૂર કરે છે.
જો તમને આજુબાજુ કૂતરાના બચ્ચા ન મળે તો તમે રસ્તા પર રહેલા કોઈ પણ મોટા કૂતરાને પણ ખવડાવી શકો છો, પરંતુ કૃપા કરીને યાદ રાખજો કે પાળેલા કૂતરાને આ ઉપાયમાં ખવડાવવું નહીં. આ ઉપાય માત્ર જંગલી સ્ટ્રે કૂતરાઓ માટે જ છે. જેવા કૂતરા આ ધન સમૃદ્ધિથી ભરપૂર ભોગને ગ્રહણ કરશે મિત્રો, તેના ચમત્કાર જોતા રહેશો. તમારા જીવનમાં અપાર ધન આવવાના યોગો ખુલી જશે. કાળ ભૈરવનાથની કૃપાથી તમારા ઘરના દરવાજા પર લક્ષ્મીજી કાયમ માટે પોતાનું સ્થાન બનાવી લેશે. તમારી આવક પણ વધશે અને તમે જે કામમાં હાથ નાખશો તેમાં સફળતા મળશે. તમે જે ધન દોલતનું સપનું જોયું છે, ભલે તે ગાડી હોય કે બંગલો, તે બધું આ મહાધન લક્ષ્મી યોગના પ્રભાવથી પૂરું થશે. તમારા ઘરમાં લક્ષ્મીજી અને કુબેરદેવનો કાયમી વાસ થાય તે માટે આ સરળ પણ શક્તિશાળી ઉપાય તમારે દિવાળી પહેલા જરૂર કરી લેવો. સમાપન. તો મિત્રો, આ હતા દિવાળીના મહાસંયોગ દરમિયાન કરવાના એવા ચાર શક્તિશાળી ઉપાયો જે તમારા નસીબને કાયમ માટે બદલી નાખવાની તાકાત ધરાવે છે. આપણે જોયું કે કેવી રીતે માત્ર એક નાનકડો પ્રયાસ, ભલે તે લગ્નની અડચણ દૂર કરવા માટે કેસરવાળું દૂધ હોય, દેવામાંથી મુક્તિ મેળવવા માટે કુળદેવીને અર્પણ કરેલી ખીર હોય કે પછી બીમારીઓ ભગાડવા માટે કાળ ભૈરવનાથનું ધ્યાન હોય, તે તમારા જીવનમાં ચમત્કારો કરી શકે છે. યાદ રાખો, આ દિવાળી એ એકસો વર્ષનો મહામોકો છે. ગ્રહોની જે સ્થિતિ આજે બની રહી છે તે ફરી પાછી આવતા દાયકાઓ લાગી જશે. તેથી તમારા જીવનના તમામ દુઃખો, ગરીબી અને સમસ્યાઓનો અંત લાવવા માટે આ સોનેરી સમયને હાથમાંથી જવા દેશો નહીં. માતા લક્ષ્મી અને ધનના દેવતા કુબેરદેવ તૈયાર છે તમારા ઘરમાં સ્થાયી વાસ કરવા માટે. હવે બસ તમારે આ ઉપાયોને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે અમલમાં મૂકવાના છે. તમે જોશો કે તમે આ ઉપાયો કરશો કે તરત જ તમારા જીવનમાં સકારાત્મકતા આવવાની શરૂ થઈ જશે. રોકાયેલા કામો પૂરા થશે, ધનના નવા રસ્તાઓ ખુલશે અને તમારા મન પરનો ભાર હળવો થઈ જશે. હવે તમારે કોઈના પણ સામે હાથ લંબાવવો નહીં પડે. જો તમને આ ઉપાયોમાંથી કોઈ પણ એક ઉપાય સૌથી વધુ પસંદ આવ્યો હોય અથવા તમને કોઈ મૂંઝવણ હોય તો કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જય માતાજી લખીને અમને જરૂરથી જણાવો. હું પોતે તમારા સવાલોના જવાબ આપીશ. આ વિડીયોને તમારા એવા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો જેઓ આજે પણ દેવા કે બીમારીથી પરેશાન છે, જેથી તેઓ પણ આ મહા ઉપાયોનો લાભ લઈ શકે.
વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને આવી જ રહસ્યમય અને જ્યોતિષીય માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હું પ્રાર્થના કરું છું કે આ દિવાળી તમારા અને તમારા પરિવાર માટે અત્યાર સુધીની સૌથી ધનવાન અને સુખદ દિવાળી બની રહે. નમસ્કાર અને ધન્યવાદ.